ચોમાસાનું વિધિવત આગમન થઈ ચૂક્યું છે. Bhavnagar મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં આવતા જર્જરિત મકાનો પણ હવે પ્રશાસનના પાપે મોતને આમંત્રણ આપી રહ્યા હોય તેવી સ્થિતિમાં છે. શહેરમાં 1500 જેટલી સરકારી અને ખાનગી મિલકતો અત્યંત બિસ્માર છે અને જેના માટે કોઈ પણ દુર્ઘટના થાય તેવો લોકોને ડર છે.
એસ્ટેટ અધિકારી ગમે ત્યારે નોટિસ આપે છે, પણ એ અધિકારીની સાથે પદ અધિકારીની પણ જવાબદારી આવે, મેયર, ચેરમેન અને 52 52 નગરસેવકની પણ આવે. શું કામ કે આવી જ્યાં પણ ઇમારતો હોય એને કોર્પોરેટરે પણ ધ્યાન દોરી દેવું જોઈએ કે મારા વિસ્તારની આવી ઇમારત છે એ જર્જરિત છે, વહેલી તકે ઉતારી લ્યો. જો નહીં ઉતારે તમામ તમામ જવાબદારો અમે પણ ગણાશું.
કુલ 1700 જેટલા એકમોને નળ, ગટર અને ડ્રેનેજ, નળ, ડ્રેનેજ અને વીજ કનેક્શન કટ કરવાની કામગીરી કરવામાં આવેલી છે. આ સિવાય 18 જેટલી બહુમાળી ઇમારતોને અંતિમ નોટિસ પણ આપવામાં આવેલી છે.
ચોમાસાની શરૂઆત થતાં જ Bhavnagar શહેરમાં મકાન પડવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે વડવા દેવજી ભગતની ધર્મશાળાનો વિસ્તાર આવેલો છે કે જ્યાં અત્યંત જૂનું જે બે માળનું મકાન હતું તે ધરાશાયી થઈ ચૂક્યું છે. આ જે દુર્ઘટના છે તેમાં એક વૃદ્ધ છે તેમનો આબાદ બચાવ થયો છે. સ્વાભાવિક છે કે Bhavnagar મહાનગરપાલિકા વિસ્તારની અંદર અનેક એવી જોખમી ઇમારતો આવેલી છે કે જે અન્ય લોકોના જીવ ઉપર પણ ખતરો ઊભો કરી શકે છે. સ્વાભાવિક છે કે Bhavnagar મહાનગરપાલિકા દ્વારા જે નક્કર કાર્યવાહી કરવામાં આવવી જોઈએ તે કાર્યવાહી ક્યાંક ને ક્યાંક થતી નથી, જેના કારણે આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જોકે Bhavnagar મહાનગરપાલિકાના વિસ્તારમાં ન માત્ર ખાનગી ઇમારતો પરંતુ જે સરકારી ઇમારતો આવેલી છે, બિલ્ડિંગો આવેલા છે, કોમર્શિયલ રહેણાંક વિસ્તાર આવેલા છે કે જ્યાં આ પ્રકારની જર્જરિત ઇમારતો છે તે જોવા મળતી હોય છે. જે પ્રમાણે ગત રાત્રે જે વરસાદ અને પવન ફૂંકાયો હતો તેના કારણે આ જે બે માળનું જે જૂનું મકાન છે તે ધરાશાયી થયું છે. હાલ મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ જે કાટમાળ છે તેમને હટાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જોકે એક જે વૃદ્ધ છે તેમનો આબાદ બચાવ થયો છે, પરંતુ આવા Bhavnagar શહેરની અંદર અનેક એવા ઇમારતો આવેલી છે કે જે અત્યંત જર્જરિત છે. જે મકાનની અંદર રહેતા પરિવાર હોય તેમની ઉપર તો ખતરો છે, પરંતુ જે અન્ય લોકો હોય છે તેમના ઉપર પણ ખતરો ઊભો કરી શકે છે. માટે Bhavnagar મહાનગરપાલિકા દ્વારા આવા જે જર્જરિત મકાનો છે તેમને નોટિસ આપીને તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. Parth Majethia, ABP Asmita, Bhavnagar.